ગુજરાતની પ્રતિષ્ઠિત સંસ્થા અચલાં દ્વારા સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કે સીજી અમદાવાદ ખાતે સંસ્કૃતના અધ્યાપક અને પીએચડી સંશોધક વિદ્યાર્થીઓને શિલ્ડ આપવાનો એક મહત્વપૂર્ણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે હિંમતનગરના ડો રાકેશ એન જોશી આર્ટ્સ અને કોમર્સ કોલેજ હિંમતનગરના સંસ્કૃતના અધ્યાપક તરીકે સન્માનિત કરવામાં આવ્યા. ડો જોશીનો આ સન્માન રાજસ્થાનના રાજ્યપાલ શ્રી હરિભાવે આપ્યો હતો. ડો રાકેશ જોશી, જે કાણિયોલ ગામના વતની છે, તે ભટ્ટ મેવાડા સમાજ અને બ્રહ્મ સમાજમાં પણ તેમના અગત્યના યોગદાન માટે પ્રસિદ્ધ છે. આ એવોર્ડ આપવાનું એ માત્ર હિંમતનગર કોલેજ માટે જ નહીં, પરંતુ સમગ્ર સમાજ માટે ગૌરવની વાત છે. આ અવસર પર કોલેજ પરિવાર અને આ સમાજના લોકોએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી, તેમજ આ સિદ્ધિ પર તેમને અભિનંદન પાઠવ્યા. રિપોર્ટર હર્ષદ જોશી.
સાહેબ જોડાય, આદરણીય દેવેન્દ્રભાઈ સાહેબ જોડાય. આગળના ભાગમાં પધારો સાહેબ. આદરણીય અનારબેન પણ જોડાય. ચલો, તમે પણ બીજા લાઈનમાં જઈ પ્લીઝ. ડોક્ટર ઉત્પલભાઈ, ધર્મિષ્ઠાબેન, ધીરજભાઈ, આ બધા ક્રમમાં થઈને આપણે તૈયાર રહીએ, જેથી સમય ઓછો બગડે. ત્યારબાદ doctor Utpal Patel, S S Mehta arts college Himmatnagar में गुजराती के अध्यापक के रूप में सेवारत है. सर, आप आइए.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.